સમાચાર રાજકોટથી મળી રહ્યા છે, જ્યાં ભાજપનો આંતરિક ડખો ફરી એકવાર જાહેરમાં આવ્યો છે. આંતરિક જૂથવાદ ફરી એકવાર સામે આવ્યું છે. ભાજપમાં ફરી એકવાર ડખો સર્જાયો છે. આ મેયર નયનાબેન પેઢડિયા અને ધારાસભ્ય દર્શિતા શાહ વચ્ચે તું તું મેં મેં સર્જાઈ હતી. દિવાળી કાર્નિવલના આમંત્રણના નામને લઈ બોલાચાલી થઈ હોવાનો દાવો છે. દિવાળી કાર્નિવલના આમંત્રણના નામને લઈ અહીંયા બોલાચાલી થઈ હતી. મેયરે દર્શિતા શાહે માત્ર પોતાના નામનો ઉલ્લેખ કરવા કહ્યું છે તેવો દાવો પણ કર્યો છે. અન્ય ધારાસભ્યોના નામ ન લખવા દર્શિતા શાહે કહ્યું હતું તેવું આજે નયનાબેન પેઢડિયાએ કહ્યું છે. ધારાસભ્યે મેયરને તું તારી કરી હોવાનો પણ દાવો છે. શું ધારાસભ્યે મેયરનું અપમાન કર્યું છે? એક મોટો સવાલ અહીંયા ઉપસ્થિત થાય. Rajkot શહેરનો કાર્યક્રમ છે છતાં પણ જીત છે કે એકનું જ નામ લખવામાં આવે.
એ સાથે જ અહીંયા આવી રહ્યા છે અત્યારે, અને અત્યારે પણ મંચ ઉપર ખૂબ સારા વાતાવરણમાં અમે બધા જ સાથે બેઠા હતા અને અમારા અધ્યક્ષશ્રી આવી રહ્યા છે પંદર તારીખે, એની પૂર્ણ રીતે અમે તૈયારીમાં લાગેલા છીએ. ત્યારે આવી કોઈ વાત છે નહીં કે આવો કોઈ વિવાદ છે નહીં.
માધવભાઈ માધવભાઈ મેયરે ફોનમાં એવું કીધું કે ધારાસભ્ય દર્શિતાબેન શાહે એવું કીધું કે ભાઈ મારા વિસ્તારમાં કાર્યક્રમ છે તો મારું એકનું નામ લખો, આવું મેયરે ફોનમાં અમને કીધું છે.
આવી વાત મારી સુધી કોઈ આવી નથી. આ બાબતની હું ચોકસાઈ કરી લઉં, ચોખવટ કરી લઉં છું.
આમાં તો કાં કાં જો
આવી વાત એટલે ન હોઈ શકે, કેમ કે કાર્યક્રમો જે કાંઈ નક્કી થતા હોય ભારતીય જનતા પાર્ટીના કે કોર્પોરેશનના કે વોટેવર, તો અમે ભારતીય જનતા પાર્ટીમાં બધા સંકલન કરી, કોર્પોરેશન હોય તો પાંચેય પદાધિકારીનું સંકલન થતું હોય, સંગઠન હોય તો અમે પ્રમુખ મહામંત્રી વગેરે સંકલન કરી લેતા હોઈએ.
તો મેયર દુષ્પ્રચાર કરે છે એવું?
ના, દુષ્પ્રચાર કોઈ જ નથી કરતો. વાતમાં તથ્ય છે કે નહીં એ વાતચીત હું પૂછી લઉં છું. આવું હોઈ ન શકે એવું હું ક્લિયર માનું છું.
માધવભાઈ, થયું તું શું?
અત્યારે બંને સાથે જ છે અને બંને સાથે જ આવે છે.
તો થયું તો શું? થયું તું શું? શું થયું? થયું તું શું આખું?
પ્રેમ આપ માધવ.
થયું કાંઈ છે જ નહીં, નોર્મલ વાતચીત હાલતી હતી. આનો વિષય કેમ બની ગયો એ મને પણ સમજાતું નથી, કે ત્યાં હું ચોથી ખુરશીમાં હું પોતે બેઠો હતો. એટલે એ મેયરશ્રી મેયરશ્રી અને ધારાસભ્યશ્રી એ બંને એક રૂટીન વાતચીત કરી રહ્યા હતા.
માધવભાઈ, મેયર ખુદ
એને કોઈક સ્વરૂપે કોઈ નવો વળાંક આપેલો છે એવું
નહીં નહીં
માધવભાઈ માધવભાઈ
મારું પ્રાથમિક માનવું છે.
માધવભાઈ, મેયર ખુદ ફોનમાં
માધવભાઈ,
માધવભાઈ
એવું
ક્યાંક લાગે છે
મેયરે મેયરે સંદેશ સાથેની વાતમાં કબૂલાત આપી છે કે ધારાસભ્ય દ્વારા એને દબાવવામાં આવ્યા છે,
ખુદે ફોનમાં Gujarat First સાથેની વાતમાં મેયરે એવું કીધું. હા, Gujarat First સાથેની,
સંદેશ અને તમે જે વાત કરો છો Gujarat First, એ એ જે વાત કરી એ મારી સુધી વાત આવેલી નથી.
Gujarat First
એ બાબતનું તથ્ય હું ચકાસી અને મેયરશ્રી સાથે વાત કરી અને આ બાબતમાં કાંઈ પણ કરી શકે. પણ અત્યારે હું જે માહોલ જોઈને આવું છું, બંને લોકો સાથે હતા, અમે ત્રણેય સાથે વાતચીત કરી, કોઈ પણ વસ્તુ આવી છે નહીં. હમણાં એ બંને પણ અહીંયા અમારી મિટિંગ છે અત્યારે દસ મિનિટ પછી, એમાં બંને સાથે આવી રહ્યા છે.
પણ મેયર ફોનમાં તો કબૂલાત આપે છે એવી કે
અહીંયા
તો આ જે માધવભાઈ
મને દબાવવામાં આવે છે.
રેકોર્ડિંગ છે, મેયરનું રેકોર્ડિંગ છે માધવભાઈ.
સ્પષ્ટ વાત તમારી અંદર તમારી અંદરની વાત બહાર આવી ક્યાંથી?
ડેફિનેટલી સોર્ટ આઉટ કરવાનો પ્રયત્ન નહીં, સોર્ટ આઉટ જ છે. અત્યારે હું સરસ રીતે વાતચીત કરીને જ આવું છું, જેમાં બંનેએ મને એવું કીધું છે કે આવું કાંઈ છે નહીં. તમે આ જે વાત કરો છો એ મને ખબર નહોતી, નહીં તો એની પણ હું ચોખવટ કરી લઉં. આ ક્લિપ, આ આ આ ઓડિયો ક્લિપ મેં સાંભળી નથી.
એવું હોતું નથી. મેયરનું પદ એ રીતનું છે કે કોઈ પણ કોઈને કોઈ વાત સાથે, જેમ અધ્યક્ષ તરીકે હું કોઈ પણ વાત હોય સંગઠનની તો અધ્યક્ષ જોડાઈ જતા હોય જાણે અજાણે, એમ મેયર શ્રી મેયર તરીકે કોર્પોરેશનનું પ્રતિનિધિત્વ કરે છે તો ક્યાંક ને ક્યાંક વાત આવી જતી હોય, પણ આજની આ જે વિષય છે એ બાબતમાં કશું કહેવાનું રહેતું નથી. ક્લિયર છે વાત.
માધવભાઈ, મેયરે એવું કીધું કે ખાલી પશ્ચિમના ધારાસભ્યનું જ નામ આવવું જોઈએ એવી વાત હતી.
મારે સાંભળો, આમાં અંદરની વાત કે બહારની વાત એવો વિષય એટલે નથી કે ત્યાં સ્ટેન્ડિંગ પતી એ પછી નોર્મલ વાતચીત થતી હતી, આને કોઈ રીતે બનાવી નાખવામાં આવ્યું છે એટલે પ્લીઝ thank you. આ પાછું હવે
અહીંયા જ આવે છે, અહીંયા જ આવે છે.
અહીંયા
ના ના ના, એ તો ખાલી કટવે છે.
અમારી બે અમારે પંદર તારીખનો કાર્યક્રમ.
તો રાજકોટના શહેર પ્રમુખ તરફથી દાવો થઈ રહ્યો છે કે આ બંને વચ્ચે કોઈ અણબનાવ નથી, કોઈ કશું એવી ડખા જેવી બાબત નથી, પરંતુ અંદરની વાત બહાર આવી ચૂકી છે. અત્યારે ભલે એ દાવો કરવામાં આવ્યો હોય કે કોઈ ડખો નથી, પરંતુ જે રીતે જ્યારે મેયર કુંભમાં ગયા હતા એ દરમિયાન પણ તેમને કદાચ બદનામ કરવાનો પ્રયત્ન થયો હતો ને પછી મેયરના આંસુ પણ આવી ગયા હતા અને હવે ફરી એકવાર મેયર કહી રહ્યા છે કે ધારાસભ્ય એમને તું તારી કરી રહ્યા છે અને એક જ નામ એમનું લખવામાં આવે એ રીતના પ્રયત્ન પણ કરી રહ્યા છે. ધર્મેશ, આખા સમગ્ર બનાવને લઈ આપ શું કહેશો?
રાજકોટમાં શહેર ભાજપ પ્રમુખ માધવ દવે ભલે ઢાંકવાનું ઢાંકતા હોય પણ ઢકાય એવું નથી, કારણ કે દર એક સપ્તાહે એક એક વિવાદ જોવા મળી રહ્યો છે. તમે જુઓ કે મહાકુંભવાળું જે મેયરની તમે જે વાત કરી એ સિવાયના રામભાઈ મોકરિયાનું આમંત્રણ પત્રિકામાં નામ ન લખવું, એ રામભાઈને ફરીથી સંકલનની બેઠકમાં બોલાવવા, આ તે આ તમામ વસ્તુ આજે પણ સ્ટેન્ડિંગની બેઠકમાં જે છે એક બે મુદ્દા એવા ઉછળ્યા જ છે. એટલે કંઈક શહેર ભાજપ નવા જૂના જે નવા જૂના ભાજપ આ બે અગાઉ પણ આપણે કહ્યું છે એવું રાજકોટમાં થઈ રહ્યું છે. અને તમે એવા સમયે થઈ રહ્યું છે કે રાજકોટમાં જેને કોઈ નેતાગીરી જ ન હોય અને એનું મહેશ રાજપૂત આપણી સાથે જોડાયા છે. મહેશભાઈ, રાજકોટમાં ભાજપનો આંતરકલહ શાંત થતો નથી. આજે પાછું ધારાસભ્ય અને મેયરનું તૂતું મેમે થયું, શું કહેશો? તમે તો ત્યાં વિપક્ષમાં બેઠા છો, ભલે ઓછી સીટમાં બેઠા છો પણ છો ખરા.
જે પરિસ્થિતિ છે એ અત્યારે રાજકોટની અંદર આપણે જોયું હશે કે જ્યારે મુખ્યમંત્રી વિજયભાઈ હતા અને મુખ્યમંત્રી તરીકે એનો કાર્યકાળ પૂરો થયો ત્યાર પછી દિન પ્રતિદિન રાજકોટની અંદર ભાજપની અંદર અંદરો અંદર મોટા ડખાઓ શરૂ થયેલા હતા. કાર્ડની અંદર નામ લખવું ના લખવું એ રાજ્યસભાના મેમ્બર રામભાઈની પણ બાબતમાં આવા બધા તૂતુ મેમે થઈ ચૂક્યા છે. અને અત્યારે હવે મેયર અને ધારાસભ્યશ્રી, પહેલી વસ્તુ તો એ છે કે જે લોકોના મતે ચૂંટાણા હોય, મેયર જેવો દરજ્જો એટલે રાજકોટના પ્રથમ નાગરિક હોય અને એની સાથે તૂતુ મેં કરવી અને એ ધારાસભ્ય કક્ષાના અને એ પણ ડોક્ટર કક્ષાના બેન, કે જ્યારે એને ખબર હોય કે આપણે ક્યાં ઊભા છીએ, છતાં જો તુતુ મેં મેં આ એક નામની અંદર બંધ નથી થતું, એટલે ભાજપની જે પરિસ્થિતિ છે એ અત્યારે બહેનો માટે તો બહુ ખરાબ પરિસ્થિતિ છે. કારણ કે આપણે જોયું છે કે હમણાં ટૂંક સમય પહેલા રાજકોટના લેડીઝ કોર્પોરેટર પણ રોયા છે. એટલે ક્યાંક ને ક્યાંક, અને હું એવું માનું છું કે નૈનાબેનને ક્યાંક ને ક્યાંક ટાર્ગેટ બનાવવામાં મોટો હાથ છે એ ક્યાંક ને ક્યાંક પુરુષ આગેવાન શ્રીઓનો છે, કે જેથી કરીને નૈનાબેન ક્યાંક ને ક્યાંક ટાર્ગેટ બની રહ્યા છે.
મહેશભાઈ, આમ તમે પણ વર્ષોથી ત્યાં રાજકારણમાં છો, શું લાગે છે ખાઈ પડી ગઈ હોય નવા જૂના ભાજપ વચ્ચે એવું લાગી રહ્યું છે? એટલે આ બધા અસંતોષ બહાર આવે છે અને અલગ અલગ ચોકો, અલગ અલગ જૂથ, અલગ અલગ ખેમો એમાં જોવા મળી રહ્યો છે, શું લાગે છે?
રાજકારણ હોય ત્યાં ક્યાંક ને ક્યાંક ગ્રુપ તો હોય, પણ જ્યારે પાર્ટી સત્તા ઉપર હોય ત્યારે પાર્ટીની આબરૂ ઉપર ક્યાંય ડાઘ ન લાગે એ જોવાની ફરજ બધાની હોય છે. પણ અત્યારે ભાજપની પરિસ્થિતિ એવી છે કે ભાજપને અત્યારે કોઈ સાચવી શકે એવો કોઈ અત્યારે રાજકોટમાં કોઈ નેતા હોય એવું મને દેખાતું નથી. કારણ કે જે સિનિયરો હતા, જે સાચવીને ભાજપને બેઠા, કે ભાજપમાં શિસ્તબંધ પક્ષ કહેવાતો હતો, આજે એ શિસ્તબંધ પક્ષ છે એ શિસ્તબંધ નથી રહ્યો અને એક નાની નાની વાતોમાં પણ ક્યાંક ને ક્યાંક એ લોકોની અંદરો અંદરનો જે ઝઘડો છે એ બહાર આવી રહ્યો છે.
ચોક્કસ Gujarat First જોડાયા મહેશભાઈ, ખૂબ ખૂબ આભાર. તો વિકાસ, જે કહી શકાય કે જે આંતરકલહથી ઢાઈકો ઢકાતો નથી અને છેલ્લા કેટલાય સમયથી બે જૂથ આમને સામને નવા જૂના ભાજપ જેવું થઈ રહ્યું છે અને એ એક એક પ્રકરણમાં, એમાં ખાસ કરીને આમંત્રણ પત્રિકા અને જે કહી શકાય કે વીઆઈપી હરોળમાં બેસવું, આ વિવાદ તો જગ જાહેર થઈ રહ્યો છે. એમાં મીડિયાનું જો કહેતા હોય તો એ ખોટી વાત છે.
બિલકુલ, અને પ્રદેશ અધ્યક્ષ પણ કદાચ હવે અહીંયા આવશે રાજકોટમાં, એમનો કાર્યક્રમ પંદર તારીખનો એમનો કાર્યક્રમ છે અને એ પહેલા એટલે પાંચ દિવસ પહેલા જ આવો ભડકો સર્જાયો છે, એના લઈને પણ કોઈ નવા જૂની આમાં થઈ શકે છે. હવે મેયરનું ઓફિશિયલ નિવેદન ક્યારે બહાર આવે છે એના પર નજર રહેશે, કારણ કે આ આંતરિક બધી બાબતો બહાર આવી ગઈ છે. દર્શિતાબેન શાહનો પણ આપણે સંપર્ક કરી રહ્યા છે કે અત્યારે ફોન નથી ઉપાડી રહ્યા. અગાઉ પણ આ રીતે આપણે જોયું હતું કે કુંભમાં જ્યારે મેયર ગયા હતા ત્યારે પછી પરત આવીને એમણે કહ્યું હતું કે કેટલીક એવી ટોળકી મારી પાછળ પડી હતી, મને બદનામ કરવાનો પ્રયત્ન થયો હતો.
એ જ વિકાસ નિવેદન જુઓ તમે તો કે કોંગ્રેસ તો ત્યાં નહોતું, એટલે ભાજપમાં જ આંતરિક ફૂટફાટ છે અને એ બહાર આવે છે તો એ તો મીડિયાનું કાશી છે રાજકોટ, તો એ પ્રિન્ટ હોય કે ઇલેક્ટ્રોનિક મીડિયા કાંઈ છાનું રહેતું જ નથી. અને ભાજપમાંથી જ તમારા કોઈ તમારી છુપી રીતે ખાનગી રીતે કોઈ ફોટા મોકલા હોય કે જે ગાડી પાર્કિંગના કપડાં સુકાતા હતા, તે તમામ વસ્તુ એ બહાર આવ્યું છે. અને એ જ રીતે તમે આમંત્રણ પત્રિકાનો ડખો છે રામભાઈનો, એ જગજાહેર હતો. રામભાઈ જે સ્પષ્ટ વક્તા છે અને ભ્રષ્ટાચાર સહિત સામે અધિકારી સામે લડે છે, આવા સંજોગોમાં રામભાઈને બોલાવા નહીં તો એનો મતલબ એ છે કે અત્યારની જે વર્તમાન જેનું જે શહેર પ્રમુખ કે જે હોય એમની રામભાઈ તરફ ઓછી અનિચ્છા દર્શાવવાની હોય, આ બધું પણ દેખાઈ રહ્યું છે.
બિલકુલ, આભાર ધર્મેશ અમારી સાથે જોડાવા બદલ.
કેમેરો.